આ પહેલો દાડો હે નોકરીનો, સરસ મજાની મને નોકરી મળી ગઈ છે ફાઇનાન્સની. તે લોકો લોન આપું ને આ તે બધું સરસ મજાની નોકરી છે. મારું જબરદસ્ત નોકરી મને મળી ગઈ. આ પહેલાં થોડીક પૂજા કરી દો. પહેલાં દાડે થોડુંક કોમ કંપનીમાં કેવું કે કોમ કરે ને તો સારું સારું આમ કોન્ટ્રાક્ટરને આપણા સાહેબને બાહેબને બધું સારું રાખીએ ને તો મજા આવે યાર. કેમ કે જે આપણે ગ્રાહક બનાવવાના હોય, ગ્રાહક બનાવે ને એટલે આપણું વેલ્યુ ને બધું વધે. એટલા માટે થોડીક પહેલાં પૂજા કરી લઈએ, કારણ કે પહેલો દાડો હોય ને એટલે બધા પૂજવું પડે કે સારું ભગવાનને થોડુંક મોનું મનાવવું પડે. તો લાય અગરબત્તી આવી પડી છે ને અગરબત્તી આ લગાડી અને થોડું ઘણું કરીએ, આવું પૂજા પૂજા કરી લઈએ તો સારું રહે. કારણ કે પહેલાં ભગવાનને યાદ કરવા પડે. સારું, પહેલો દાડો એટલે તો યાદ તો કરવું પડે ને. તો આપણે અગરબત્તી બગરબત્તી લગાડી અને ફાઇનાન્સવાળાને માતાજીને એવું એવું કરીશ અને થોડીક અગરબત્તી કરી. અરે, અગરબત્તી છે નીચે પડી ગઈ, લે ફરી લગાડવા દે યાર, કારણ કે આવું ચમ થાય યાર? લાગે આ પહેલો જ દાડો હોય ને અગરબત્તી હાથમાં પડી ગઈ યાર. આ તો બહુ અપશુકન કહેવાય, પણ લાય થોડું ઘણું કરી આપણે અગરબત્તી એવું કર્યું હોત તો સારું હોત. હા, લાજી લાજી. જય ફાડુ ફાઇનાન્સ પ્રભુ, જય ફાડુ ફાઇનાન્સ, કોક બકરો હાથ મેં આઈ જાય તો હારું, મારી સેલરી મારા ગીજામાં આઈ જાય. હો જય ફાડુ ફાઇનાન્સ, કોક બકરો હાથ મેં આઈ જાય તો મારું કોમ થઈ જાય. જય ફાડુ ફાઇનાન્સ. આજે પૂજા પૂજા થઈ ગઈ છે, અગરબત્તી ઘોસી દો આગળ. અને પહેલો દાડો છે ને કોઈક લોન વાળો મળી જાય ને સારો કસ્ટમર, ગ્રાહક, તો સારું કહેવાય. હવે સારું, પહેલાં પહેલું તો કોણ મળશે એ જ નહીં ખબર, પણ એટલું ખબર હે કે હગોવાલા આપણે ધંધો ચાલુ કરીએ એટલે હગોવાલાથી ચાલુ કરીશું. અને પ્લસ કે આપણા ભાઈબંધો, આપણો મિત્ર ખાસ હોય ને એ આપણું કોકને કોક આપણા સંબંધ અને સંબંધની અંદર અને મિત્રતાની અંદર આપણા સપોર્ટ કરે. તો પહેલો સારો મિત્ર કોણ છે યાદ આવે? નિહારમાં ભણતા હતા પેલો પદ્યાન ફોનમાં આવે પ્રદીપભાઈ, 100% આપણને કોમમાં લાગી જશે. આપણે લોન લઈ લે ને 5 લાખની, તો આપણે કેવું કે મારું સેલરીનું મારું મને કમિશન મળી જાય 5 લાખમાંથી અને એમને કોમ થઈ જાય, એમને પૈસાની જરૂર હોય તો કોમ થઈ જાય. ભાઈ, પહેલાં પદ્યાન ફોનમાં દાડો પહેલો દાડો ફાળું ફાઇનાન્સ ભગવાન, પહેલા દિવસે જો પદ્યો ઊંધો પડી જાય આ રીતે 5 લાખની અંદર તો સારું કહેવાય યાર. મને ફોન મારવા દે પદ્યાન.
હલો પ્રદીપભાઈ, જય માતાજી.
ઓહો, બોલ બોલ બંકા બોલ.
અરે પ્રદીપભાઈ, શું કરો, મજામાં, શાંતિ?
અલે આ બુડા ભગવાન દયા લીલા લેર હતા તો.
ઓહો, સારું જ કે આપણે નોકરી આવ્યો છો અહીંયા અમદાવાદ.
અલે ચો પાછો નોકરી લાગ્યો?
અલે અમદાવાદ ચાલુ કરીએ ફાડુ ફાઇનાન્સની અંદર.
એટલે શોનું ચાલુ કર્યું?
ફાડુ ફાઇનાન્સની અંદર ફાઇનાન્સમાં નોકરી કરો હું પ્રદીપભાઈ.
એટલે ચમનું આ લેવડ દેવડ પૈસા કરે એ ફાઇનાન્સ?
અરે લોન અપાડે આપણે સ્ટાર્ટિંગની અંદર 5 લાખથી ચાલુ કરીએ. આજે પહેલો જ દાડો છે અને તમને ફોન કર્યો હતો કે
ઓ બુડા, હોપર હોપર, મારી વાત હોપર.
હા હા હા, બોલો બોલો.
જો ફાઇનાન્સ નું જો તો કામ કરતો હોય ને તો બકા એક કામ કરીને પહેલા મારી લોન કરીને, મારે ખાસ પૈસાની જરૂર હે.
હા હા. અરે બકરો તો જબરદસ્ત છે હો, હાથમાં જ આવી ગયો પહેલા જ ફોનની અંદર. હા પ્રદીપભાઈ, અરે યાર તમે.
હલો, અરે મારી વાત હોપર તું પેલા.
હા હા.
હું શું કહું?
હા.
ઓ બુડા, તું આટલો ખાસ મિત્ર ને તું ફાઇનાન્સમાં ચાંદનો લાગ્યો બુડા? ત્યાં મને વહેલા કહ્યું હોત તો બુડા હું તો વહેલો ફોર્મ ભર દોત.
અરે પ્રદીપભાઈ, આજે મારો પહેલો જ દાડો છે અને તમે મારો મિત્ર થાવ ને એટલે મેં તમને જ પેલા ફોન માર્યો કે મારે કસ્ટમર બનાવવાનો હતો તો તમને પેલા લોન અપાઈ દઉં.
ઓ બુડા ભાઈ, જો હું લોન ની વાત જ જોઈ રહ્યો લે.
ઓહો, એમ છે. અરે વાંધો નહીં, આપણે સ્ટાર્ટિંગની અંદર ફાડુ ફાઇનાન્સની અંદર 5 લાખની લોન કરી છે, તો તમારે બોલો કેટલાની કરવી છે?
જો તું 5 લાખની મને લોન કરી આલું ને તો બુડા તને 50,000 રૂપિયા તું માર ગીઝા ના.
હા. અરે 50,000 પદ્યા જોડે છે અને 5 લાખમાં લોન લેશે પ્રદીપભાઈ, એટલે લાખ રૂપિયા તો કમિશન મને બેંક આલવાની જ છે, એટલે 1.5 લાખનો ફાયદો થયો. આહાહા. અરે પ્રદીપભાઈ, વાંધો નહીં, મને 50,000 આલ દેજો, તમારે 5 લાખની લોન કરી આલશું હો ને.
જબરો મેરમાં આયો લોન લઈને ભરવી કને. તારા જીવન તો મેં કેટલોય ઊંધા પાડ્યા ને, જોઈ તો તેવો જ મને બકરો હાથમાં આવ્યો. આય મારા રાગમાં તું આય.
હલો હલો પ્રદીપભાઈ, અવાજ આવે?
અલે હાલો.
હા.
હા, એટલે ચાલુ બીજો ફોન આવે ને એટલે ખબર નહીં પડતી. 2 મિનિટ વેટિંગ મારો ને તો બીજો ફોન ઉપાડ લઉં.
વાંધો નહીં છે, ફોન ચાલુ રાખજો અને ફોન કાપતા ના હો ને.
હવે સારું, આ જો ભાઈબંધ નો ફાઇનાન્સમાં લાગી ગયો હોય ને તો બીજા ગામમાં જોવાની જશે તો સારું લોચા પડશે. એટલે ગામમાં કોઈને વાત કરવી નહીં અને એને એવો બનાવું ને કે બીજા કોઈ મારા વિશે ફોન ના કરે, કારણ કે મને વવરા હવરી કહું તો જ મારો મેર પડે ને ખરા બીજા જો તોડશે અને આ ઓનું નામ તોણી જશે તો, કારણ કે અમારા ગામના તમે બહુ જણા ભેગા ભણતા હતા એટલે તરત જ મારા વિશે ચર્ચા કરશે, એટલે મને કશું કહેવું નહીં. હલો.
હા હા, બોલો પ્રદીપભાઈ.
હા, હું શું કહું?
હા હા.
બુડા, જો તું લોન કરતો હોય ને તો તારે ને મારે એક શરત.
હા. હા હા, બોલો, ગમે તે આપણે બોલો ને.
જો તારે ગામમાં કોઈને કહેવાનું નહીં.
અરે ના કહું યાર, આપણે ભાઈબંધી, આપણે નિહારમાં પેલા ભણતા હોય અને લોન કરે, આપણે ભાઈબંધી ભાઈબંધી રીતે આપણે કોઈ વાત કરીએ નહીં.
એટલે આમાં કેવું હતું ખબર?
હા.
સારું કે આવો આટલા બધા પૈસા અને પૈસા વાળો થઈને લોન લે હે.
હા.
એટલે આ તો શું મારા આબરૂ જાય, એટલે તારે કોઈને કહેવાનું નહીં.
અરે ના કહું યાર, મારા પર ભરોસો નહીં પ્રદીપભાઈ, આપણે હંગાત ભણતા હતા, એક થાળી ખાતા હતા, હંગાત ભણતા હતા, ભરોસો નહીં યાર, હું ના કહું કોઈ.
ઓ બાપા, તને ચો ખબર 40 લાખ નું મારા માથે દેવું.
અને હલો પ્રદીપભાઈ, અવાજ નહીં આવતો. Hello hello.
હા હા હા, હલો.
અલે હારું ટાવર જતું રહ્યું લાગે, ટાવર હી આગા એવું એવું છે એમ?
એટલે હું બોલ્યો એવું જ થાય હતા. ટાવરનો પ્રોબ્લેમ અમારે.
સારું, વાંધો નહીં. આપણે બોલો હેડો, શું કરવું ફાઇનાન્સ?
હા, તો ડોક્યુમેન્ટમાં શું શું જોઈશે?
આધાર કાર્ડ, બૈરાનું આધાર કાર્ડ, જમીનનું એવું ના તે બધું થોડાક કાગળ. હા, તમને વોટ્સઅપ કરું, લખી લઉં અને તમને વોટ્સઅપ કરું એટલે મને સેન્ડ કરી દેજો. હું તમારા ઘેર આવી અને લોન પડાવી દઈશ.
સારું સારું, 100% તમે મને વોટ્સઅપ કરો અને હું ના હોય તો પહોંચા આપણે ડાકોર પેલા શ્રીરામ સોસાયટીમાં જ આવવાનું ને? એનું યાદ કા મકાન બદલ્યું?
હો હો. ના ના, અહીંયા જ છીએ આપણે.
શ્રીરામ સોસાયટીમાં જ મકાન એમ?
હો હો.
આપણે પેલા જે જૂનું મકાન હતું.
હા હા, બરોબર બરોબર, વાંધો નહીં. વોટ્સઅપ પર તમને એડ્રેસ મારું નાખી દે. તમે આવ્યા હતા પહેલા, ત્યાં જ આપણે રહીએ છીએ, વર્ષોથી યાદ રહીએ આપણે.
હા,
કઈ સોસાયટી બોસાયટી બીજી કઈ જ્યાં નહીં, યાદ છે.
તો 100% હું રાતે બંગલા આવ્યો.
સારું, વાંધો નહીં, આવજો.
હા, સારું, અને ડોક્યુમેન્ટ જલ્દી ફટોફટ તમે મારા વોટ્સઅપ પર.
સારું સારું. અરે ફટોફટ નહીં, એક જ સેકન્ડમાં તમને નાખી દો. ફોન પત્યો એટલે તમે સીધો વોટ્સઅપ જ કરી દઈશ.
હા, સારું, હેડો, જય રણછોડ.
હા. હા હા, જઈ રહ્યો છું. હારું, પહેલા જ દાડે પદ્યાને ફોન મારે, જબરદસ્ત બકરો હાથમાં આવી ગયો. હા, બહારપણનો ભાઈબંધ પણ જો પદ્યાએ મને 50,000 આલવાના કીધા છે અને 5 લાખની લોન કરશે એવું, એટલે મને લાખ રૂપિયા કમિશન બેંક વાળા આલશે. અરે 1.5 લાખ રૂપિયા મને આવી જશે ગજામાં, એટલે શાંતિ, એટલે વાંધો નહીં યાર. કેવું કે મજા આવી ગઈ. મસ્ત બકરો 50,000માં પડ્યો, લાખ રૂપિયા મને બેંક આલશે, એટલે વાંધો નહીં. મસ્ત બકરો. ડોક્યુમેન્ટ જલ્દી લઈને મને વોટ્સઅપ કરવા દે અને આ તે ફોટો બોટો પાડી નાખવા દે. પદ્યો જબરદસ્ત ઊંધો પડી જશે. હા, નાખી દીધું. હા, અભી હોજે આવશે એટલે જબરદસ્ત ઊંધો પડી જશે બકરું, મજા આવી જશે. હેડો.
સારું, દેવાનો દાસ થઈ ગયો હું. અપતાન ઘણા સડી ગયા હ. ઘેર રહું તો લોકો જીવવા દેતા નહીં અને આ ખંડેરમાં છેલ્લા 6 મહિના પડ્યો હું. હવે નહીં મારા અહીં બહાર નીકળાતું. જો બહાર નીકળો હું તો હપ્તાવાળા લોહી પીવા હ અને અહીંનો અહીં રહું તો મખતરો ફોલી ખાય હ. હવે કરવું તો કરવું શું? એક તો ટીવી હતી તે એક હપ્તાવાળો જોઈ ગયો કે લઈ ગયો. અત્યારે તો એમ પણ આ સાબડું એકલું જોઈને દાડા કાઢો હું. હવે આ ખંડેરમાં સાબડા વગર કશું હોય નહીં. શું કરવું? કોક તો માર તો પાડોશી એવા પાછા હે ને, ત્યારે હપ્તાવાળા આવે તોય બતાવી દે તો તેને સંતાઈ હોવ તો પાડોશી નહીં કંટાળે. હું કરવું તો કરવું શું બાપા? રાડ ખાઈ ગયો જીવનના.
સારું, પદ્યો 6 મહિનાથી ફોન નહીં ઉપાડતો, હપ્તા બાઉન્સ ને બાઉન્સ છે. બેંક વાળાએ મારી બાઇકે લઈ લીધી, ગાડી લઈ લીધી, કારણ કે આવું હેર તો મારે હપ્તા ઉઘરાવા નાખવું પડ્યું હતું. અરે કંઈક ને કંઈક પૂછવું પડશે. પદ્યને ઘરે કઈ આવ્યું? આ છોકરાને પૂછી જવું લાવો યાર. એટલે પેલા પ્રદીપભાઈનું ઘર કયા આવ્યું મિત્ર, બતાડ ને યાર.
બતાવ, પણ 500 રૂપિયા થાય.
હારા બાઇકમાં 50 રૂપિયા પેટ્રોલ ભરવાના નહીં, મારો હપ્તો બધા પ્રદીપભાઈ નામ જાય ને આ 50 રૂપિયામાં સારું લે બધા 500 રૂપિયા તને હાલ દઉં, પણ અત્યારના અર્જન્ટ મન મન છોકરા એ પ્રદીપભાઈનું ઘર બતાવી દે.
હેડો બતાવ.
હા.
તો મારું નામ નહીં દેવાનું, નકર ના.
અરે બકા છોકરા, વાંધો નહીં બેટા, તારું નામ નહીં આપવું હોય ને, કહ્યું નહીં કે ભાઈ આ છોકરા કહી દીધું તો બતા યાર, ઘર કઈ આવ્યું?
આ હેલા સાપરમ પડી રે.
એવું છે આપણે સારું, વાંધો નહીં બકા હો ને, બાપા છે ઉત્તરાયણ પર પતંગો ને પતંગો ચડાવજે હો ને. ઓ છોકરો 500 રૂપિયા લઈ ગયો, હારો 500 રૂપિયાનો ચૂનો આ પાઈ ગયો. હારો પદ્યો મને છેતરાઈ ગયો, 6 મહિના હપ્તા નહીં ભરતો. લાઈ જવા દે યાર, નહીં ચાલે. સારું જબરદસ્ત છોકરો હારો બનાવી જો 500 રૂપિયાને એમના ફરિયાના એવા અને આ ફરિયાના નહીં યાર, પદ્યો એવો યાર તો. એટલે આ કોણ પડી રહ્યું હે? ઉઠજો ભયા, એ ભયા. અરે પદ્યા, 6 મહિના તાર પાછળ પડો, તાર કરવાનું શું યાર? મારા 5 લાખ રૂપિયાની લોન અપાવડાવી, પૈસા હપ્તા તો ભરતો ને, આ ત્રીજો હપ્તો આવ્યો, તારું ઘર બર બધું જતું રહેશે યાર.
હું મિતેશભાઈ, સારું પૈસા જ નહીં મેં જોડે.
હા બોલો. એટલે આ પૈસા ના હોય પણ હું શું કરું યાર? મારે તો મારા ઘરનો પેલો 7,000 રૂપિયા હપ્તો આવે, પેલો 7,000 સેલરી થાય ને એમ 7,000 રૂપિયા તો 5,000 નો તો હપ્તો તમારો હું ભરો રહ્યા, 5 6 2,000 2-3 હજાર હાથર મારે ઘર બર છોકરો બધા માટે મેં મેલવાનો હે યાર.
તો હું શું કહું?
હા.
આપણે લોન કરી બરોબર?
હા હા.
અને મેં તમને 50,000 નતા આલ્યા?
હા, હાલ્યા તા.
હે?
હા, હાલ્યા તા. 50,000 તો તમે લોન કરાવવાના, તમે મને વાપરવાના આલ્યા, પણ સારું મેં તો વાપરી નાખ્યા પૈસા યાર. એ તો મારું કમિશન હતું એટલે કમિશન હતા તો મેં પૈસા લીધા હતા કે લાવ પહેલો જ ગ્રાહક હતો યાર, કોક ને કોક બની જાય સારું.
તો મેં 50,000 એટલા જ આલ્યા હતા કે મારા ટાઈમ હપ્તો ના ભરાય ને તો તમે મને બહુ હેરાન ના કરો એટલે.
અરે અરે, 50,000ના લાલચમાં યાર આ મારા 5 લાખનો દંડો વાજી ગયો. પ્રદીપભાઈ, તમે પૈસા ભરશો કે નહીં ભરો યાર? મારે તો આ મારા ખાતામાં પૈસા કપાઈ જાય. બેંક વાળાએ મારી ગાડી લઈ લીધી, બાઇક લઈ લીધું અને હેડ તો જાય કે પેલા ઘેર હપ્તો હપ્તો. હવે પાંચ ભાઈબંધો આવા હે, તો પાંચ ભાઈબંધને મેં આવા લોન અપાવડાવીને 5 5 5 5 લાખ 50,000 રૂપિયાનું મેં કરી નાખ્યું. હું જોવા હું તમારું કરી નાખું, પણ તમે તો મારું જ કરી નાખ્યું યાર.
મેં નહીં કરી યાર મિતેશભાઈ, મારા જોડે પૈસા નહીં ને હું હાલી જ દો.
હું તમારા જોડે હપ્તા ઉઘરાવા આવ્યું, 5 લાખનું ના હપ્તા ઉઘરાવા આવ્યું, તમારા જોડે ભીખ માગવા નહીં આવ્યા. કહેતા હતા તમને પગે પડી જાવ, પણ યાર મને પૈસા આલ દો, મારે 5 લાખની લોન આપી દો યાર, મારે હપ્તા ભર દો યાર રેગ્યુલર.
ના ના, ઓ મિતેશભાઈ, હું તમને પગે લાગુ બાપા, મારા જોડે નહીં એટલે હું ભરતો નહીં યાર.
અરે મેં તો 50,000ના લોન, 50,000ના હપ્તા હતા તો 50,000 જે હતા મને કમિશન મળતેલું, એની લાલચમાં યાર 5 લાખ રૂપિયામાં હું હપ્તા છું. તો મિત્રો, આવા કોઈને લોન બોન આપતા નહીં, કારણ કે તમે પણ હલવાશો. તો વિડીયો લાઈક, ફોલો અને મને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા મિત્રો હગાવાલા હોય, તમારા ભાઈબંધો હોય તો હગાવાલામાં તમને પૈસા આલવા જ નહીં, કારણ કે હગાવાલામાં બહુ શરમ આવશે તમને પૈસા ઉઘરાવતો અને પાછા માગતો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સાચી વાત મિતેશભાઈ. તો જય રણછોડ મિત્રો.
આ અમારા ખાસ મિત્ર મિતેશભાઈ, અને એ હવે કોમેડી વિડિયો બનાવવાના ટૂંક જ સમયની અંદર. ના, આજથી શરૂઆત થઈ જ ગઈ સમજી લો.
હા.
તો હવે પછી એમના કોમેડી વિડિયો આવશે તો તમે અચૂક જોવાના ભૂલશો નહીં અને બને ત્યાં સુધી એમને સપોર્ટ કરજો, કારણ કે અવારનવાર એવા અમારા જોડે આવે છે અને અવારનવાર અમે એમની જોડે આવા કોમેડી વિડિયો બનાવતા રહીશું. એટલે 100% લાઈક, કોમેન્ટ ને શેર તો કરજો જ મિત્રો.
તો મિત્રો, આ વિડીયોની અંદર તમને સમજવા મળ્યું કે હગાવાલામાં કોઈ જગ્યાએ હોય, ભાઈબંધ હોય કે હગુવાલું હોય, તો ઉસીના પૈસા કે વ્યાજે પૈસા કે લોન બોન આપી નહીં, નકર તમે મારા જેમ હલવાશો. એટલે મિત્રો કહું છું, આ વિડીયો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર. જય રણછોડ.